તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ આજે લાડોલ મેન બજારમાં અને બિંદેશભાઈની ત્યાં નાસ્તા હાઉસ ઉપર આવી ગયા છીએ. અને મિત્રો, આજે તમને બતાવવાના છીએ કે બિંદેશભાઈના પ્રખ્યાત ગોટા અને બેસન છે અને ત્યાં કેવા એ ગોટા બનાવતા હોય છે સરસ મજાના. અને અહીંયા જૂના અને જાણીતા ગોટા હાઉસ છે અહીંયા અને તમને ત્યાં બતાવવાના છીએ. તો આપણા વિડીયોમાં બની રહેજો, કેમ કે આપણે બિંદેશભાઈને મળવાના છીએ અને ગોટા પણ ખાવાના છીએ અને બીજી બધી ઘણી બધી આઇટમો છે એમના જોડે, બરાબર, એ પણ આપણે ટેસ્ટ કરવાના છીએ. તો આપણા વિડીયોમાં બની રહેજો. તો ફાઇનલી આપણે આવી ગયા છે બિંદેશભાઈ ત્યાં, બરાબર, અને બિંદેશભાઈ સરસ મજાના ગોટા બનાવે છે મિત્રો. અને એવા ગોટા બનાવે છે કે અહીંયા અમારા લાડોલની પ્રખ્યાત એવી આ દુકાન છે હરસિદ્ધિ નાસ્તા હાઉસ, બરાબર. તો બિંદેશભાઈ કેમ છો?
બસ મજામાં ભાઈ.
મજામાં છો ને?
આવો, એકદમ આનંદ મંગલ.
તો તો મિત્રો આ છે આપણા લાડોલના બિંદેશભાઈ અને સરસ મજાના ગોટા બનાવતા હોય છે અને એમની જૂની અને જાણીતી એમની દુકાન છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા ગોટા એટલા ક્વોલિટીના હોય છે, બરાબર, કે વાત જ ના પૂછો, કારણ કે એના ફેમસ ગોટા છે. એમના સરસ મજાના ગોટા બનાવતા હોય છે. અને એમનું બીજું કે ભાઈ ગોટાની સાથે સાથે એમનું બેસન, બરાબર, મેન બિઝનેસ એમનું બેસન હોય છે ગોટાનું. અને આપણે તમે જોઈ શકો છો કે અહીંયા ગોટા બિંદેશ કાકાએ બનાવી દીધા છે અને એક નંબર ગોટા બનાવે છે આપણા લાડોલમાં, બરાબર. તો એ તમે આવીને તમે એકવાર ટેસ્ટ કરી જોજો. તો હજી પણ તમે પેલા આપણે ધ્રુવભાઈને મળવાના છીએ, તો એમની મુલાકાત લેવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. મિત્રો ફાઇનલી આપણે બિંદેશ કાકાને તો મળી લીધું, પણ એમના ભાઈ છે એમને વાત કરીશું આપણે, બરાબર. તો કેમ છો ભાઈ ધ્રુવભાઈ?
બોલો બોલો ગમનભાઈ, મજામાં એકદમ. બોલો, તમે મજામાં?
બસ મજા મજા. મારા ભાઈ આ તમારા ત્યાં નાસ્તો કરવા માટે આવ્યા હતા, બરાબર.
બોલો બોલો.
તો યાર તમારા તો ગોટા બહુ પ્રખ્યાત છે, બરાબર, એટલે હું આજે આવ્યા હતા, બરાબર, અહીંથી નીકળ્યા તો કહો આપણે નાસ્તો કરવો હશે તો ધ્રુવભાઈને ત્યાં જઈએ તો નાસ્તો કર.
હા હા હા
અને ગોટા તો પણ તમારા એક નંબર છે, બરાબર. અને બીજું પણ હવે આવ્યા છીએ તો એક વિડીયો બનાવી દઈએ કે ભાઈ ધ્રુવભાઈ, તમારા તહેવાર નિમિત્તે તમારા ત્યાં બેસન જતું હોય છે, બરાબર, બહુ દૂર વિદેશોમાં જતું હોય છે.
હા. અમારું બેસન બહુ એકદમ, એટલે કે હું મારા દાદા એક સમયમાં ગોટા અહીંયા બનાવતા હતા, એમનું નામ હતું.
હમ
એના પછી મારા પપ્પા બનાવે છે અને અત્યારે એ દુકાનનું હેન્ડલિંગ મેં લીધું છે.
હા હા
અને અત્યારે આ દુકાનની આ પેઢી એવી રીતે ત્રણ પેઢીથી ચાલતી આવી છે.
બરાબર.
અમારી શાખા એંસીથી નેવું વર્ષ જૂની છે અને આ લાડોલ ગામમાં જ અમારા આ જ દુકાન છે એક.
હા
અને આ શાખામાં અમે ગોટા અને ગોટાનું બેસન અમારું એકદમ ફેમસ છે અને આ બેસન અમારો દેશ વિદેશમાં જાય છે.
તો મિત્રો તમે જોયું કે ભાઈ ધ્રુવભાઈએ કીધું કે એમનું બેસન હોય છે, બરાબર, બહાર પણ જતું હોય છે અને કુરિયર પર તમારે જોઈતું હોય તો પણ મળી રહેશે. અને બિંદેશ કાકાનું જૂના અને જાણીતા, બરાબર, ગોટાના પ્રખ્યાત સ્પેશિયાલિટી છે, બરાબર. તો તમારે જો ગોટા પણ અહીંયા નાસ્તો કરવો હોય તો પણ આવી શકો છો. અને બીજું કે તમારે અહીંયા બેસન પણ તમારે લેવું હોય ને તો તહેવાર નિમિત્તે તો અહીંયા આવજો, કારણ કે એમનું બેસન ધ્રુવભાઈ બતાવો ને આપણા મિત્રોને પેલું બેસન તમારું
આ બેસન આપણે આવી રીતે પેકિંગ કરીને જ રાખીએ છીએ. આ એક કિલોનું એક કિલોગ્રામનું પેકેટ છે.
જો, બરાબર
આ તમારે ગમે તે ગમે તેટલું તમારે બેસન જોઈતું હશે તો તહેવાર નિમિત્તે કે ગમે ત્યારે આડા દિવસ દિવસે તમારે આ બેસન મળી જશે.
બરાબર.
અને બીજી પણ ઘણી વસ્તુ આપણે રાખીએ છીએ જે દરેક લાઈવ લાઈવમાં આપણે રોજ આપણે પાપડી હોય છે, સેવ હોય છે, ગાંઠિયા હોય છે, ફૂલોળી હોય છે, આ બધી વસ્તુ આપણે લાઈવ બનાવતા હોઈએ છીએ દુકાને.
હા
કંઈ પણ વસ્તુ તમારે જોઈતી હોય તો તરત આવી જવું અને પ્યોર બેસનની બધી જ વસ્તુ મળી રહેશે.
તો તમારી આ જે સર નાસ્તા હાઉસની, બરાબર, એનું લોકેશન આપણા મિત્રોને કહો તો ખબર પડે.
આપણે લાડોલમાં બળભદ્ર ચોકમાં મેઇન બજારમાં આપણી દુકાન છે, ત્યાં જ આવી જવાનું. તમારે કોઈ પણ ને લાડોલ ગામમાં આવીને કહેવાનું બિંદાબેના ગોટાની દુકાન ક્યાં છે, તમને આવીને મૂકી જશે.
હા તો મિત્રો એ તો બધાને ખબર જ છે કે કારણ કે બિંદેશભાઈના ગોટા પ્રખ્યાત છે અને બિંદેશભાઈનું નામ પણ પ્રખ્યાત છે, કારણ કે લોકો અહીંયા બિંદેશભાઈના ગોટાની સાથે સાથે એમની ચટણી પણ ખાવા માટે લોકો આવતા હોય છે. કેમ કે અહીંયા અમને ખબર છે, મને અનુભવ છે, ત્યાં સુધી અમે નાસ્તો અહીંયા અમારા ગામ લાડોલમાં જ કરતા હોય છે અને બધા અમારા ગામના લોકો બધા નાસ્તો કરવા માટે આવતા હોય છે. અને સાથે સાથે જો તમે જોઈ શકો તો કે અહીંયા બેસન પણ મળશે, બરાબર. એમનો કેવડો એમનું પોતાની બ્રાન્ડ છે, પછી ગાંઠિયા છે, પછી સેવ છે, બરાબર, અને પતલી રતલામી સેવ પણ છે અને પાપડી પણ હોય છે. અને આ બધું જ એમનું હેન્ડલિંગ આ દુબઈ કરતા હોય છે, બરાબર. અને જોઈ શકો છો અત્યારે લાઈવ લાઈવ પાપડી પણ બનતી હોય છે, બધું જ ફરસાણ એમનું અહીંયા લાઈવ બનતું હોય છે અને કોઈ ભેળસેળ હોતું નહીં હોતું અને ઓરિજિનલ તેલનું બનતું હોય છે. તો તમે એકવાર એમની દુકાને આવીને મુલાકાત લેજો. તો દુબઈ બીજું કંઈ કહેવું છે આપણા મિત્રોને?
બસ તમે એકવાર મુલાકાત લો, અમારી ક્વોલિટી ચાખો, પછી તમે કહો તમને ના ગમે તો તમારા પૈસા પાછા, કંઈ પણ વસ્તુ લો.
હમ તો મિત્રો તમને જો જોયું ને કે તમને કોઈ વસ્તુ ના ગમે તો મિત્રો તમને પૈસા પણ પાછા આવશે, કારણ કે એક નંબર બ્રાન્ડ વસ્તુ છે, ક્વોલિટી વસ્તુ છે, કોઈ એવી જોતો વસ્તુ નથી. કારણ કે એથી તમે મસાલા બેસન તમે એથી લઈ જજો, બીજું કંઈ નાખવાનું હોતું નહીં અંદર, બરાબર. તો તમે ખાલી અંદર બેસન લઈ જાઓ અને તમારે ખાલી મેં અંદર ડુંગળી કે મેથી નાખવાની રહે, તમારા ગોટા તૈયાર, બરાબર. તો એકવાર તમે એકવાર એમનું બેસન લઈ જજો, પછી મને કહેજો, યાદ કરજો, કારણ કે એમના બેસનની વાત કરીએ ને તો એમનું બેસન અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા અને ન્યૂઝીલેન્ડ બધી જગ્યાથી એમનું બેસન બહારથી કુરિયર થઈ જતું હોય, બરાબર, લઈ જતા હોય અને પબ્લિકો એટલું બધું એમને સપોર્ટ હોય છે. અને તહેવાર નિમિત્તે તો એમને બહુ જ અહીંયા ટ્રાફિક ફૂલ હાઉસ ફૂલ જ હોય, બરાબર. તો તમે એકવાર આવજો આવજો, બરાબર, અને એમનું બેસન પણ બેસન લઈ જજો અને ગોટા બનાવજો. ના ગમે તો મને કહેજો, બરાબર, ખાલી યાદ કરજો મને. તો બિંદેશ કાકા કેમ છો બોલો, બીજું કંઈ કહેવું છે આપણા મિત્રોને?
બસ મજામાં.
તમારા દેવભાઈએ કોઈ કીધું પણ તમારે?
બસ અમારા જૂના જાણીતા મિત્રો બધા યાદ આવે કે અમારા લાડોલમાં આવજો ને, અમે યાદ કરી ગોટા ખાવા આવજો સ્પેશિયલ અમારા.
હા હા બિંદેશ કાકા ગોટા ખાવા છે, ગોટા ખાવા છે ને તો હેડા ચાલ્યા લાડોલમાં જવાનું, બરાબર.
અમે તો ભૂલી ના જતા કે.
અને બિંદેશ કાકાને ત્યાં જો ગોટા ખાશો ને કરી ફ્રી છે, જેટલી ખાવી એટલું, એટલે ભાઈ માપ રાખજો પાછા, બરાબર, માપની ખાવાની કરીએ, બરાબર. કેવું ભાઈ તમારા મિત્રો જો તમારા ગોટા ખાવા હોય તો આવજો, બરાબર. ધુભાઈને ફ્રીમાં તમને કરી ખવડાવશે, બરાબર. આવી જજો ભાઈ, કરી ફ્રી જ છે, બરાબર. બિંદેશ કાકા મારા મિત્રો આવે તો ભાઈ કરી ભાઈ બોલતા બોલતા ને હો, માપ રાખજો પાછા, આવીને પછી ઠોકી ના જતા કે, બરાબર. તો મિત્રો એકવાર તમે બિંદેશ કાકાની મુલાકાત લેજો, કારણ કે એવા એવા ગોટા બનાવતા હોય છે ને તો તમે ખાલી આમ બહારથી એ લોકો લઈ જતા હોય, બરાબર. ખાલી સો ગ્રામ ગોટા ખાતા હોય ને તો બસો ગ્રામ ખાવાનું મન થઈ જાય, એટલા સલીમના ગોટા હોય છે. અને દુબઈ અમારા મિત્રો આવે તો બોલતા નહીં પાછા, હા કરી પાજો પાછા.
ના ના ચોક્કસ યાર, તમારું નામ તમારું નામ લઈને આવો તો તમારે પચાસ ગ્રામ ગોટા વધારે હાલવાના સો ગ્રામ.
જો મિત્રો આપણે ખાલી એમને કીધું પણ આવજો, બરાબર. ગોટા એકવાર ચાખજો અને એમનું બેસન લેવાનું ભૂલતા નહીં, તમારા ઘરે લઈ જજો, પાંચસોથી કિલો લઈ જજો. અને જો તમને ગોટા સારા ના બને તો મને યાદ કરજો, બરાબર, કારણ કે એમનું એટલું બધું સરસ મજાનું બેસન હોય છે તો લોકો દૂર દૂર સુધી લેવા માટે આવતા હોય છે અને આટલા એરિયામાં તો એમનું ફેમસ ગોટા અને બેસન બધું હોય જ છે. તો એકવાર એમની મુલાકાત લેજો. એમની દુકાનની વાત કરીએ તો એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો જોઈ શકો છો કે આપણે લાડોલ મેન બજારમાં બલબદલ ચોક છે, બરાબર. તો આવી શકો છો અહીંયા આપણે.
અને દુકાન બતાડીએ તો હરસિદ્ધિ ફરસાણ હાઉસ લખેલું છે, બરાબર. તો એ આવીને એમની મુલાકાત લેજો. અને આપણે તો ગોટા ફાઇનલી થોડા તો ખાવા પડે ને યાર, વિડીયો બનાવીને ગોટા ખાવા પડે ને, તારે એમની તો થોડી ભાઈ અમે ખવડાવશું કે પછી ખાલી અમે વિડીયો જ બનાવશે?
ઓહો, આઈ જાઓ, આઈ જાઓ.
હા, તો ફાઇનલી મિત્રો આપણે ગોટાનો આપણે ટેસ્ટ કરવાનો છે, પછી તમને કહીએ કે કેવો છે. તો ફાઇનલી બિંદેશ કાકાએ ગોટા આપી દીધા છે અને ગોટા ખાવાના છે, કેમ કે આપણે વિડીયો બનાવ્યા છે ને ગોટા ખાવાના. અરે જો પણ આપણે ચાખવા તો પડે, નાસ્તો બાસ્તો કરી. અરે ભાઈ તમે એકલા એકલા હોય ભાઈ બેસી ગયા, મારે જબરું કહેવાય યાર, એકલા એકલા ગોટા ખાવા
અમે ગોટા ખાવા આવ્યા છીએ લે ભાઈ. આ બિંદેશભાઈ ના ગોટા એટલે જો હંતાઈ નાખો ને તો તમારે એક કિલો ગોટા ઓછા પડી જાય ભાઈ.
એવું.
આ બિંદેશભાઈ ના ગોટા જેવા આવ્યો અમારા.
તો મિત્રો જો આ મારા મિત્રો હતા, બરાબર, અહીંયા આપણે વિડીયો બનાવતા હતા ને, આ તો મારે અઠા અઠા અંદર અંદર બે બે ગોટા ખાતા હોય છે, બરાબર. તો જોઈ શકો છો કે આપણે ફાઇનલ નાસ્તો કરવા માટે આવ્યા છે. જો તમારે નાસ્તો કરો તો આવજો.
આ ગોટા ખાવા એટલે એક લાહો છે જીવનમાં. આ બાબુ દાદાના ગોટા છે,
તો મિત્રો ફાઇનલી જો આપણે ગોટા ખાઈ લીધા છે, બરાબર છે. અને જો આમાં મિત્ર આવેલા છે, બરાબર, એમને પણ ગોટા ખાવા માટે બે હતા અને સાથે સાથે આપણે પણ બે. કેવું લાગ્યું ભાઈ તમને ગોટામાં?
બહુ સરસ, એકદમ સોફ્ટ અને સારી ક્વોલિટીના.
સરસ લાગ્યા ને? તો સારી ક્વોલિટીના એમ ખબર ના પડે ગોટા ખાવાનું, બરાબર, પછી કહેવાનું, બરાબર. તો એકવાર તમે મુલાકાત લેજો બિંદેશભાઈની. અને આપણે ખાવું ચટણી જોરદાર છે, ખાલી આવીને તમે એકવાર મુલાકાત તો લો, મજા આવશે. કારણ કે આવો આવો મોકો તમને મળશે નહીં. આપણે લાડોલ ના હોય તો ખાધેલા જ છે, પણ આજુબાજુના જો તમે આવતા હોય, પૂનમના દિવસ પણ આવતા હોય ને, તો નાસ્તો કરવા આવજો અવશ્ય. અને સરસ મજાનું અહીંયા બેસવા માટેની અહીંયા જગ્યા છે, તો એકવાર તમે આવજો, એમને મુલાકાત લેજો બિંદેશભાઈની. અને બીજી વાત કરી કે જો આ બેસન પણ એ ઢગલા બંધ હોય છે અને લોકો કુરિયર કરી કરીને લઈ જતા હોય, તો તમે એકવાર મુલાકાત લેજો બિંદેશભાઈની. તો જો તમે ખાલી ગોટા ખો ને તમને ના ભાવે ને તો મને કહેજો, કારણ કે એક નંબર એમના ગોટા હોય છે. અને તહેવાર નિમિત્તે જલેબી, ખમણ, આ બધી જ બધી વસ્તુ તમને અહીંયા મળી રહે છે, કંઈ જવાની જરૂર નહીં, બરાબર. બધું જ એ ટુ ઝેડ વસ્તુ મળી રહેશે. તો એકવાર તમે મુલાકાત લેજો આપણા હરસિદ્ધિ નાસ્તા હાઉસની, બરાબર. તો મિત્રો ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો ને જોરદાર મજા આવી ગઈ. કેમ કે મજા આવે જ ને મફત ખાય એટલે મફત એટલે પૈસા આલ્યા છે એમ ના મતતા, પાછા પૈસા આપ્યા ને ભાઈ, આપ્યા છે એવું ના મત આવે કે ગમન દિવસ ગોટા ખાઈ ગયો, ના એવું નહીં, પૈસા આપ્યા છે.
આપે આપે.
પણ જોરદાર એકવાર તમે ગોટા ખાવા, અમે તો ખાઈ લીધી, પણ તમે ક્યારે આવો છો? અને આવીને બિઝનેસ કાકાને મળજો કે અમે વિડીયો જોઈને આવ્યા છે, કોક ના કોક ડિસ્કાઉન્ટ મળશે સો ટકા, બરાબર. તમે આવજો, પણ બેસન પણ લેવા આવજો. બેસનનું મેન વસ્તુ છે, કારણ કે બેસન એમનું જોરદાર ચાલતું હોય છે. અને એકવાર એમના ગોટા ખાજો. તો જય માતાજી મિત્રો, અને આપણા વિડીયો બની રહેજો, આગળ પણ તમને બતાવીશું, પણ કોઈ પણ હશે તો અપડેટ. તો કૈલાસભાઈ જય માતાજી.
જય માતાજી.
ઓકે.